મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલાની ધરપકડ બાદ તપાસ તેજ કરવામાં આવી છે.
કરોડોનું કૌભાંડ કરનાર ભૂપેન્દ્ર ઝાલાને સીઆઈડી ક્રાઇમે દબોચી તો લીધો છે, પરંતુ તેની પૂછપરછમાં મોટા ખુલાસા થવાની શક્યતાઓ પણ રહેલી છે. ભૂપેન્દ્રસિંહને શરણાગતિ આપનાર કિરણસિંહની પણ પોલીસે પૂછપરછ હાથ ધરી છે. મહેસાણાના દવાડા નજીક તેના જ ફાર્મ હાઉસ ઉપરથી કિરણસિંહને દબોચ્યો છે. ભૂપેન્દ્ર ઝાલા બાદ કિરણસિંહ ચૌહાણની અટકાયત કરાઈ છે. શરણ આપનાર કિરણસિંહ ચૌહાણને દબોચી લેવાયો છે. કિરણસિંહ કૌભાંડમાં સામેલ છે કે કેમ તે તપાસ થશે અને આ બાબતે કિરણસિંહને પણ આરોપી તરીકે પોલીસ લઈ શકે છે. સાથે સાથે ઝાલાને શરણ આપી મદદ કરવામાં થઈ શકે છે ધરપકડ. કિરણસિંહને નેતા બનવાનો પણ ભારે અભરખો છે અને તે ભવાની સેના ગુજરાતના અધ્યક્ષ છે. આજે સાંજે ચાર વાગે ભૂપેન્દ્રસિંહ ઝાલાને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને સીઆઈડી ક્રાઇમ આ બાબતે ચૌદ દિવસના રિમાન્ડની પણ માંગણી કરશે. સાથે સાથે નાણાકીય વ્યવહારો, ફરાર થયો ત્યારે થયેલા સંપર્ક સહિતની વિગતો પણ માંગી શકે છે. સૂત્રો તરફથી મળતી માહિતી પ્રમાણે વાત કરવામાં આવે તો જે ફાર્મ હાઉસ છે તે પીઆઈના ધર્મના ભાઈનું છે અને તેના જ કારણે તેને આશરો આપવામાં આવ્યો હતો. સાથે સાથે પીઆઈ મહિલા ફાર્મ હાઉસમાં ઝાલા માટે સલાહ લેવા ગઈ હતી અને આ જ પીઆઈ યુવતી સાથે ભૂપેન્દ્રસિંહની સગાઈ થવાની હોવાની પણ વાત સામે આવી છે.
કે અમારી તપાસ દરમિયાન પણ જ્યાં એવું લાગશે કે જેની સાથે આ થયું છે તો અમે પ્રોએક્ટિવલી એમને બોલાવીને ગુના દાખલ કરીશું. અને આ મીડિયાના માધ્યમથી હું ફરીથી રિપીટ કરું છું કે જેને પણ હવે હિંમતથી આવે અને તટસ્થ અને એકદમ ન્યુટ્રલી તપાસ થશે એવો હું તમને વિશ્વાસ આપું છું. જેને પણ આ બાબતે કોઈ ફરિયાદ કરવી હોય તો એ આવી શકે છે.
અચ્છા બેન, આ આરોપી હતો, આરોપીને છાવરનાર ફાર્મ હાઉસ કોનું છે, તેની સામે પણ કંઈ પગલાં લીધા છે એની?
મેડમ, એક
હા, એ તો અત્યાર સુધી આ ફાર્મ હાઉસમાંથી મળ્યા, પણ એ પહેલાં પણ એ પહેલાં પણ ક્યાં ક્યાં રોકાયો હતો, કોણે કોણે એને સપોર્ટ કર્યો છે, એ બધી જ તપાસ થશે.
હમ.
મેડમ, સામાન્ય રીતે જોવા જઈએ આટલો છ હજાર કરોડનો કેસ છે એ પ્રકારની વાત આવે છે. પોલીસની પ્રાથમિકતા એની પૂછપરછ દરમિયાન કયા કયા મુદ્દાઓની રહેશે કે જેની પાસેથી પોલીસ એવું માનતી હોય કે આટલી આટલી વિગતો અમારે જોઈએ છે?
હા, મેઇન તો શું છે કે એણે આ બે હજાર વીસથી શરૂ કરેલું હતું, એટલે બે હજાર વીસથી અત્યાર સુધી એની સાથે કઈ કઈ ટીમ સામેલ હતી જે એને આ બધા જે ફ્રોડ ને આ પોન્ઝી સ્કીમમાં મદદરૂપ થઈ હતી, એ તમામ પાસાઓને આવરી લેવામાં આવશે. અને અત્યારે મેં તમને કહ્યું ફરીથી કે બહુ જ પ્રાઇમા ફેસી હજુ તો અમે એની ઇન્ટ્રોગેશનની શરૂઆત જ કરી છે અને એટલે હજુ મને થોડો ટાઈમ જોઈએ. કાલે વિગતવાર હું તમને તમારા બધા સવાલોનો જવાબ આપીશ. દવાડા ગામમાંથી અત્યારે ડિટેન કરવામાં આવ્યો છે અને એના જે આક્ષેપો છે એને સમર્થન કરતા અત્યારે પુરાવા એકત્રિત કરવાની અને એની પૂછપરછ કરવાની કામગીરી ચાલુ છે.
આટલો સમય ક્યાં ફરતો હતો? ગુજરાતમાં હતો, ગુજરાતની બહાર ગયો હતો કે શું સ્થિતિ હતી?
હજુ તો હમણાં દસ મિનિટ પહેલાં જ પૂછપરછ શરૂ કરી છે. એ અત્યારે તો ગુજરાતમાંથી જ મળ્યો છે. હજુ વિગતવાર પૂછપરછ કરીએ પછી ખ્યાલ આવે કે આટલા દિવસ એક મહિના સુધી એ ક્યાં હતો.
કઈ રીતે કઈ રીતે પોલીસ એની પાસે પહોંચી, ક્યાંથી માહિતી
એ જ્યાં રોકાયો હતો એ એટલે એ જાતે હાજર થયો છે, આપણને માહિતી આપી છે.
નહીં નહીં નહીં, ખોટી વાત છે. એ અમે હા
એટલે ક્યાંથી?
હમ.
અમે અમારી જે ટેકનિકલ સર્વેલન્સ ટીમ અને હ્યુમન ઇન્ટેલિજન્સ ટીમ
મેહુલભાઈ તો પાછા કરો. માથું આખું આવે છે.
મેહુલભાઈ, નીચે નીચે ક્યાં આવે છે?
ઘણા દિવસથી આ બાબતે તપાસમાં હતા અને એ દરમિયાન માહિતી મળી કે એ અહીંયા મહેસાણા જિલ્લાના આ ગામમાં છે અને એના આધારે મારી જે ટીમ છે, સીઆઈ સેલના અધિકારી આર એસ પટેલ અને જે અશ્વિન પટેલ, એ બંનેની ટીમને અધિકારીઓ સાથે એને એ દવાડા ગામમાંથી અત્યારે ડિટેન કર્યો છે.
આપણે
દવાડા ગામમાં ક્યાં હતો, કોના ઘરે હતો, કે ફાર્મ હાઉસમાં હતો કે
એ ફાર્મ હાઉસમાં હતો, એટલે ગામડામાં એક ખેતરમાં એક જે નાનું એવું ઘર હતું ત્યાં હતો. એટલે ત્યાં એને કોણે આશરો આપ્યો છે, અત્યાર સુધી પણ એ ક્યાં ક્યાં રોકાયો છે, શું કર્યું છે અને કેવી રીતના કોના સપોર્ટ એને મળ્યો છે એ બધી તપાસ ચાલુ છે.
ત્યાં દવાડા ગામમાં જ્યાંથી મળી આવ્યું ત્યાં બીજું કોઈ હતું કે આ એક જ વ્યક્તિ ત્યાં હતો?
એનો પિતા.
ના, અત્યારે તો ના, એના પિતા કે કોઈ મળ્યું નથી. અત્યારે તો એકલો જ મળ્યો છે.
બેન, એના ભાઈની ધરપકડ કરવામાં આવી અથવા એને પૂછપરછ માટે લાવવામાં આવ્યો, એ પરથી આ કડી મળી છે? શું ઘટનાક્રમ આખો સર્જાયો?
ના, એના ભાઈની તો જે અમે પૂછપરછ માટે લાવ્યા હતા, એના ભાઈનો હાલ સુધી તપાસમાં આરોપી તરીકેનો રોલ નથી, પણ એના ભાઈને પૂછપરછ માટે લાવેલા એ અલગ મેટર હતી અને આના માટેનું સર્વેલન્સ અલગ ચાલતું હતું ને જેના આધારે એને અત્યારે ડિટેન કરવામાં આવ્યો છે.
આ કેટલા સમયથી એ ત્યાં ફાર્મ હાઉસમાં રહેતો હતો એવું કંઈ પ્રાથમિક એમને પૂછપરછમાં ખ્યાલ આવ્યો કે કેટલા સમયથી?
એ છેલ્લા પંદરેક દિવસથી હતો.
કોર્ટમાં ક્યારે રજૂ કરાશે?
હજુ એરેસ્ટ કરવાની કાર્યવાહી ચાલુ છે.